રામ ખેડૂત મિત્રો, મારું નામ છે Ritik Chaurasiya, the king of મીઠીના તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. તે ખેડૂત મિત્રો, કાલે જે વાવાઝોડું આવ્યું એટલું ખરાબ આવ્યું, ભયંકર આવ્યું ને શું જ વાત કરું ખબર નહીં, બટ ઘણા ખેડૂત મિત્રનું લોસ થયું છે ક્રોપ પર, જે કે તમાકુ તો નહીં બટ કેરા છે, ઘઉં છે, બાજરી છે. આ સિઝન ઘઉં બાજરીનું ટાઈમમાં કેટલા ઘણા ખેડૂત મિત્રને ક્રોપ પર લોસ થયો છે. બટ હા, એક વાત કહીશ, આપણા લીમડી જે પણ ખેડૂત મિત્રએ કર્યું હોય ને એ ખેડૂત મિત્રએ કશું એમને ટેન્શન નહીં થયું હશે લીમડીના ખેતરમાં. તમે એકવાર જો, સામે જ કાલે જ વાવાઝોડું આવે ને અત્યારે સામે જ માલ કપાય છે હાલમાં. અને આ તમે જો, લીમડી એવીની એવી જ ઊભી જ છે, કશું પણ લીમડીને કંઈ ફેર ના થાય. મેં તમારને વિડીયોમાં કીધું કે વાવાઝોડું આવે કે વરસાદ આવે, જેટલું બી આંધી તુફાન જે આવે, બટ કશું ના થાય. બટ હા, એક વાત કહીશ, કુદરતની આગળ કશું ના ચાલે, રાઈટ? એક જ વાત કહીશ, કુદરતની આગળ કશું ના ચાલે. બટ તો બી હું તમને એક જ વાત કહીશ, આપણી મીઠી લીમડીને કશું એવું થયું નથી ભગવાનની મહેરબાનીથી. અને હા, ચાલો મેઇન ટોપિકની વાત કરીએ. ઘણા ખેડૂત મિત્રને એ સવાલ હોય કે રિતિકભાઈ, આની રેગ્યુલર મન કેટલું આવે અને ક્યારે આવે છે પ્રોપર? હવે તમને એક વાત જણાવી દઉં, ચાર કે ત્રણ કટિંગ થઈ જાય ને પ્રોપર ત્રણ કટિંગ, પહેલી કટિંગ સાત મહિના રહીને, બીજી કટિંગ દર ચાર ચાર મહિને, ત્રીજી કટિંગમાં આપણે જ્યારે પતે, ચોથી કટિંગ આપણે આવે, ચોથી કટિંગ ત્યારે દોઢસોથી બસો મનનો ઉતારો બેસે, દોઢસોથી બસો મનનો. ઓકે, જોઈ લો, છ છ ફૂટની લીમડી છે, છ ફૂટની કમથી કમ. અને ચાલો તમને હવે એક્સપ્લેન કરું, એક જગ્યા ઉપર તમે બિયારણ રોપો તો શું થાય, રાઈટ? જો હવે આ એક જગ્યા ઉપર બિયારણ રોપ્યા, આઠથી દસ બિયારણ રોપો ને ત્યારે જ એને આ એક છોડો, આ એક બરાબર, અને આ બીજો, બે છોડવા, આમાંથી બે બિયા પાસ થયા છે, બે, આ જો આ બે, બરાબર. હવે એમાંથી જ્યારે પહેલી કટિંગ હોય ને તે સિંગલ સોટી હોય, આ સિંગલ સોટી, અને પહેલી કટિંગ થયા પછી આવા બીજા મૂળ ફૂટે. આ જો અહીંથી મૂળ ફૂટ્યું, રાઈટ? હવે જેવું ધીમે ધીમે ઉપર લાવીશ તમારે, આ જો જેવી જેવી કટિંગ વધે, હવે આ ચોથી કટિંગ છે ને તો હવે જો અહીંથી બી મૂળ ફૂટવા લાગી ગયા, રાઈટ? આ જુઓ છો, એક જ સોટી પરથી કેટલા મૂળ થયા, એટલે આમાં વજન વધે. તમે આ જોઈ લો એકવાર ખેડૂત મિત્ર. ચાલો તમને બીજું બી બતાવી દઉં. આ જો બીજી કટિંગ, ત્રીજી કટિંગ, ચોથી કટિંગ. આ પહેલી અગર કહેવા જશો તો પહેલી કટિંગ, પછી આ બીજી કટિંગ, આ બીજું મૂળ ફૂટ્યું, પછી આ જોવા જશો આ ત્રીજી કટિંગ આવ્યું, રાઈટ? અને આની ઉપર જોશો આ ચોથી કટિંગ અને પાંચમી કટિંગ આગળ સુધી આવશે. હવે જોઈ લો, આજુબાજુ કંઈ છોડવા ના ફૂટે, કેમ કે આ મીઠો લીમડો હાઇબ્રિડ બિયારણનું હોય છે. તમે એકવાર એ બી જો, આજુબાજુ કંઈ નહીં ફૂટે, લાઈન વાઇઝ હશે આખા ખેતરમાં. ઓકે, હવે આના પાંદડા જો કેટલા મસ્ત થઈ ગયા છે વરસાદમાં. આ જો અત્યારે આ બે બે ફૂટની થઈ ગઈ છે લીમડી કમ્પ્લીટ, બે બે ત્રણ ત્રણ ફૂટની. ઓકે, આ જો ખેડૂત મિત્ર, હાલમાં અત્યારે ત્યાં કટિંગ ચાલુ રહ્યું છે, ત્યાં કટિંગ ચાલુ જ છે હાલમાં.
દેખાય છે સામે. ઘણા ખેડૂત મિત્રને એ પ્રશ્ન હશે કે રિતિકભાઈ અહીં આગળ બે ફૂટ ત્રણ ફૂટ અને ત્યાં એકદમ છ ફૂટની કેમ નહીં લીમડી? બરાબર, આ ટોટલ અઢી વીઘાથી ત્રણ વીઘાનો પટ્ટો છે, અઢી વીઘાનો પટ્ટો છે આ પ્રોપર અઢી વીઘાનો. અને એક વાત કહીશ, આ હું માલ રેગ્યુલર નહીં કાપતો, આ આ આણંદની અંદર પેટલાદ બાજુ છું, પેટલાદ સાઈડથી છે. અને અહીં જે ખેડૂત મિત્ર રહે ને એ ડાયરેક્ટ વેપારી જોડે સોદો કરે છે. આપણે કંઈ ના નહીં પાડતા હોય, તમારે ડાયરેક્ટ આલવું ડાયરેક્ટ આલો. બટ હા, જ્યારે છૂટક વેપારીને તમે લોકલ વેપારીને પકડશો તે લોકલ વેપારી આવી રીતે વાડી કરશે. આ જો અહીં બે ફૂટ ત્રણ ફૂટ અને આ જો અહીંથી કટિંગ ચાલુ કરેલી. હવે આનું શું રીઝન છે એક વાત કહું, જો મને ક્વોન્ટિટી વધારે હોય છે એટલે મારે શું આ એક જ હાથમાં પતાઈ જાય. અગર મને એક તમે માલો તો હું એક જ વારમાં પતાવી દઉં. હવે આમાંથી શું મારે તો નથી જરૂર, મારા જે નીચે લોકલ વેપારી છે એમને જરૂર છે, એટલે એ ચાર બોરી પાંચ બોરી લઈ જાય છે ભરીને. અને એક વાત કહી દઉં, તમને બી ખબર છે કે મિત્ર એકવાર સોદો થયા પછી આપણે કોઈને બી નહીં આલી શકતા. અને હા, બીજી વાત, મેઇન ઇમ્પોર્ટન્ટ વાત, મેઇન ટોપિકની વાત, જે લોકલ વેપારી આ દસથી પંદર બોરી લેવાની એમની કેપેસિટી, અને મારી જે કેપેસિટી એ કમથી કમ પચાસ બોરી હોય એક જ જગ્યા ઉપર. એટલે તમે વિચારી લો પચાસથી સાઠ બોરી હોય એટલે એક જ દાડામાં પતી જાય તમારું ખેતર. અને ચાલો મેઇન ટોપિકની વાત કરીએ કે રિતિકભાઈ લીમડીનો ભાવ તમે શું ભરશો? તે એક જ વાત કહીશ, દસ રૂપિયા કિલોથી જ રોપજો ખેડૂત મિત્ર. દસ રૂપિયા કિલોથી, દસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી હાઈએસ્ટ ભાવ જાય છે. ઓકે, અને હાલમાં તમે અગર મને પૂછતા હશો, હાલમાં આ અત્યારે ત્રીસ રૂપિયામાં કાપે છે અહીંના જે લોકલ વેપારી રહ્યા. ઓકે, હાલમાં અત્યારે ત્રીસ રૂપિયા કિલો કાપે છે, છસો રૂપિયા મણ. હવે ધીમે ધીમે ભાવ તો ભાઈ ઘટશે. અને ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે રિતિકભાઈ ભાવ કેમ આટલો ઓછો થઈ ગયો, વીસ રૂપિયા, દસ રૂપિયા, પંદર રૂપિયા. હવે એક વાત જણાવું, ભાવ ક્યારે હાઈએસ્ટ જાય એ બી તમને જણાવી દઉં. ડિસેમ્બરથી લઈને ચોથા મહિના કે ત્રીજા મહિના સુધી હાઈએસ્ટ હોય છે શિયાળાના ટાઈમમાં. જે જ્યાં સુધી શિયાળો ત્યાં સુધી ભાવ હાઈએસ્ટ. પછી તમે વરસાદ કે આવું જોવા જશો પંદર રૂપિયા વીસ રૂપિયા આવીને ઊભું થઈ જાય. બટ ઘણા ખેડૂત મિત્રને હું દસ રૂપિયા કિલોથી જ રોપાવું છું તો બી એમને ઓછા લાગે છે. ઓકે, બટ હું એટલી વાત કહીશ, જેટલું બી જે ભાવ ચાલતો હોય આપણે એ માર્કેટ ભાવ ચૂકવીએ છીએ. અત્યારે કંઈક સમજો કે હવે મારે વધારે દૂર થયું, અહીંથી બસો કિલોમીટર દૂર જવાનું લેવા, રાઈટ, તે પછી એની માટે વીસ રૂપિયા કિલો અને અહીં માટે ત્રીસ રૂપિયા કિલો, કેમ કે ટ્રાન્સપોર્ટનો ખર્ચો બી એની અંદર જ કવર થશે ને. એટલે હવે તમને ખેતી બતાવી દીધું. ઓકે, ઓલમોસ્ટ જે ખેડૂત મિત્રને કંઈક કમેન્ટ હોય તો પ્લીઝ મને કમેન્ટ કરજો, હું તમારા કમેન્ટનો રિપ્લાય આપીશ. હવે ચાલો નેક્સ્ટ સ્ટેપ, હવે આપણું એ છે ને બીજું કામ કે જોઈ લઈએ કટિંગ કેવી રીતે કરે છે હરખી રીતે, એ બી જોવાનું છે. પ્લસ બીજી વાત, હવે તમને બોરી બી ભરતા બતાવું છું અને બીજી વાત કેટલું વજન થાય છે એક બોરીમાં એ બી બતાવું. ઓકે, ચાલો.
ફાઇનલી આજનું વર્ક પતી ગયું. ટોટલ સાત બોરી ત્રણસો એટલે પંદર મણ છે, પંદર મણ આવી જો. અને આજે તો માલે ભીનું છે એટલે માલ ભીનું કરવાની જરૂર જ નહીં. આ જો તમે, માલ એકદમ ભીનું છે એકદમ, એટલે વરસાદના ટાઈમમાં તો અમારે એકદમ કમ્ફર્ટ હોય. એટલે તો પ્લીઝ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયો પર. જય સિયારામ ખેડૂત મિત્ર.